એક સમયે ગુજરાતમાં દબદબો ધરાવતી કોંગ્રેસ માટે હાલમાં અસ્તિત્વનો સવાલ છે. કોંગ્રેસ ઝઝૂમી રહી છે, પણ શા માટે કોંગ્રેસીઓને ભાજપ વહાલી લાગી રહી છે એ માટે જુઓ આ કારણો. છેલ્લા 2 દાયકામાં 300થી વધારે નેતાઓ અને 60,000 કાર્યકરો ભાજપમાં જોડાઈ ગયા છે. તમને પણ વિશ્વાસ ના થતો હોય તો આ જોઈ લો આ અહેવાલમાં.
તું જા, હું આવું જ છું. એક બાદ એક નેતાઓ કોંગ્રેસને અલવિદા કરી રહ્યા છે. આજે બનાસકાંઠામાંથી ડીડી રાજપૂત ભાજપમાં જોડાઈ ગયા. ભાજપ દેશનું સૌથી મોટું લોન્ડ્રી મશીન હોય તેમ ભાજપમાં જોડાનારા નેતાઓ મશીનમાંથી સાફ થઈને ચકચકાટ થઈ રહ્યા છે. ગુજરાતમાં કોંગ્રેસનો સૂરજ અસ્ત થઈ રહ્યો છે. ગુજરાતને કોંગ્રેસ મુક્ત કરવાના સપના જોતી ભાજપ ભલે કોંગ્રેસ યુક્ત થઈ રહી હોય, પણ ધીરે ધીરે કોંગ્રેસના ગઢના કાંગરા ખરી રહ્યા છે. ભાજપ દેશનું સૌથી મોટું લોન્ડ્રી મશીન. ભાજપનું 30 વર્ષથી એક હથ્થું શાસન. ગુજરાતમાં કોંગ્રેસ 30 વર્ષથી સત્તાથી દૂર. આગામી એક દાયકા સુધી સત્તા પરિવર્તનના નથી ચાન્સ. દિલ્હી હાઈકમાન્ડની ઉદાસીનતા, ફંડના ડખા. એકના એક નેતાઓનો ગુજરાત કોંગ્રેસ પર દબદબો. કોંગ્રેસને બેઠી કરી શકે તેવા નેતાઓનો અભાવ. હકીકત તો એ છે કે કોંગ્રેસ પાસે ફંડ નથી. ગુજરાતમાં ભાજપનો દબદબો છતાં મતબેંકની ટકાવારી જોઈએ તો આજે પણ કોંગ્રેસની પરંપરાગત વોટ બેંક મૂળ કોંગ્રેસીઓને મત આપે છે. ગુજરાતમાં ભાજપ સરકાર સત્તા અને સંગઠનના જોરે 30 વર્ષથી એક હથ્થું શાસન ચલાવી રહી છે. એક સમયે 77 વિધાનસભાની સીટો જીતીને કોંગ્રેસે ભાજપને બરાબરની ટક્કર આપી હતી, પણ દિલ્હી હાઈકમાન્ડની નિષ્ક્રિયતા, ફંડનો અભાવ સહિતના કારણોને પગલે ગુજરાતમાં હવે કોંગ્રેસનું ધીરે ધીરે અસ્તિત્વ ભૂંસાઈ રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.